ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે મહારાષ્ટ્રના નંદુરબાર ખાતેથી સુરતમાં લૂંટ અને ચેન સ્નેચિંગમાં સોળ ગુનાઓનો વોન્ટેડ રીઢાને ઝડપી પાડી સુરત લાવવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે પોલીસે બાતમીના આધારે મહારાષ્ટ્રના નંદુરબાર ખાતેથી રીઢા આરોપી અક્ષય શિંદેને ઝડપી પાડ્યો હતો. તેને સુરત લઈ આવી હતી. ઝડપાયેલો રીઢો અક્ષય શિંદે લૂંટ અને ચેન સ્નેચિંગના જુદા જુદા સોળ ગુનાઓમાં વોન્ટેડ હતો. રીઢાએ ઉમરા, અડાજણ, સરથાણા, ખટોદરા અને જહાંગીરપુરા પોલીસ મથકની હદમાં ગુનાઓને અંજામ આપ્યો હતો. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે રીઢાની વધુ પૂછપરછ હાથ ધરી છે.
ગઈ તારીખ ત્રણ બે બે હજાર બાવીસના રોજ ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર યુનિવર્સિટી રોડ ઉપર એક કપલ સાંજે મોર્નિંગ વોકમાં નીકળેલ હતું. એને છરી બતાવી અને બે અજાણ્યા માણસો, જેને મંકી કેપ પહેરેલ હતી અને નંબર વગરની પલ્સર હતી, એ છરી બતાવી અને ચેનની લૂંટ કરે છે. લૂંટ કરી અને જ્યારે અહીંયાથી પસાર થઈ નીકળે છે ત્યારે ખટોદરા પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના માણસો એનો પીછો કરે છે. પીછો કરી અને ગાડીને પાડી દે છે. આ દરમિયાન જે આરોપીઓ છે એ સામે છરો લઈ અને પોલીસની સામે થઈ જાય છે. લોકોનું ટોળું એકઠું થઈ ગયેલું હોય, જેથી એક અજાણ્યા માણસની મોપેડ પડી હોય એને છરો બતાવી અને મોપેડની લૂંટ કરી અને નાસી જાય છે. ઉપરોક્ત બનાવ ગંભીર પ્રકારનો હોય અને સુરત શહેરમાં સવારના અને સાંજના ભાગે જેટલા જેટલા ચેન સ્નેચિંગના બનાવ બનેલ છે એમાં મંકી મંકી કેપ પહેરેલ અને પલ્સરનો યુઝ થયેલ હોય આવા સસ્પેક્ટ જણાતા હોય, પોલીસ કમિશનર સાહેબ તથા શરદ સિંઘલ સાહેબે ક્રાઇમ બ્રાન્ચની ટીમો લગાવી અને ગુનો ડિટેક્ટ કરવા માટેના સૂચના આપેલી હતી. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ સાવલિયા અને એની ટીમને હકીકત મળેલી કે આમાં ગણેશ વાઘ, જે અગાઉ મર્ડરના ગુનામાં પકડાઈ ચૂકેલો છે અને એક બે વર્ષ જેલમાં પણ રહી ચૂક્યો છે, એ જેલમાંથી છૂટી અને પલ્સર મોટરસાયકલ યુઝ કરી અને ચેન સ્નેચિંગ કરે છે અને એની સાથે એક અક્ષય શિંદે કરીને છે એનો જોડીદાર, એ પણ નોટોરિયસ છે, હિસ્ટ્રી હિસ્ટ્રી શીટર છે. આ બંને જણા સવાર અને સાંજે ચેન સ્નેચિંગ કરે છે અને જો કોઈ લેડીઝ અથવા જેન્ટ્સ એનો પ્રતિકાર કરે તો એને છરો બતાવી અને ગભરાવાની કોશિશ કરે છે અને જરૂર જણાય તો બળ પ્રયોગ પણ એ લોકો કરી લેતા હોય છે. આ પ્રકારના એમોથી ઘટનાને અંજામ આપતા હતા. ગણેશ વાઘ અને સાથે એક વિજય રાણાને અગાઉ ત્રણ પકડી પાડવામાં આવેલ છે. એની પાસેથી ટોટલ તેર ચેન, એક એક્ટિવા, એક મોપેડ, એક રેમ્બો છરી એમ કરીને ટોટલ દસ લાખને છત્રીસ હજારનો માલ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ હતો. આ વખતે એની જોડીદાર જે અક્ષય શિંદે છે એ હાર્ડકોર ક્રિમિનલ છે, અગાઉ મર્ડરમાં પણ પકડાઈ ચૂકેલ છે અને એ જે તે વખતે નાસી ગયેલ હતો. એને પકડવા માટે પોલીસ કમિશનર સાહેબ તરફથી ખાસ સૂચના આપવામાં આવેલી હતી અને એને ટ્રેક કરતાં કરતાં ગઈકાલે એના વતન ધુલિયા ખાતેથી એને પકડી પાડવામાં આવેલ છે.
ક્રાઇમ બ્રાન્ચ સમક્ષ રીઢા આરોપી અક્ષય શિંદે એવી પણ કબૂલાત કરી હતી કે અગાઉ પણ સુરત સહિત પલસાણા અને મહારાષ્ટ્રમાં પણ ઝડપાઈ હોવાની પોતે કબૂલાત કરી હતી. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.